AHEMEDABAD જિલ્લાના ધંધુકા શહેરમાં આજે સવારે શ્રી કોઠાવાળા હનુમાનજી દાદાના પવિત્ર સાનિધ્યમાં ભવ્ય રીતે હનુમાન ચાલીસાના પાઠ તથા રાષ્ટ્રગાનનું આયોજન કરાયું હતું. સવારે 7:45 વાગે આરંભાયેલા આ ભક્તિમય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આપણા દેશની સરહદે આજના કઠિન સમયમાં દેશની સેવાના પવિત્ર કાર્યમાં સંલગ્ન જવાનો માટે દુઆ રૂપે હનુમાન ચાલીસાના પાઠ રાખવામાં આવ્યા હતા. દેશના રક્ષણ માટે સદૈવ સજ્જ રહેલા આપણા જવાનોને શ્રી કોઠાવાળા હનુમાનજી દાદા વધુ શક્તિ આપે તેવા આશ્રયથી આ કાર્યક્રમ યોજાયો હતો. પાઠ દરમિયાન ઉપસ્થિત હરિભક્તોના હૃદયમાં દેશપ્રેમની ભાવના જોવા મળી હતી.
શ્રી કોઠાવાળા ગ્રુપ દ્વારા ખૂબ જ સુંદર આજના શનિવારના દિવસે દરેક ભક્તો દ્વારા 1000થી વધારે સમૂહમાં પઠન હનુમાન ચાલીસા દાદાને અર્પણ કરી અને દાદાને ચરણોમાં પ્રાર્થના કરવામાં, હે દાદા, જે અમારા દેશના સૈનિકો છે એમને વિજય અપાવે અને એમને તેજ અને શક્તિમાં વધારો કરી અને દરેક કાર્ય સિદ્ધિ અપાવે એવી દાદાના ચરણમાં પ્રાર્થના કરી અને દરેક ભક્તોએ દાદાને પ્રાર્થના કરી કે અમારા ભારત દેશનો ડંકો આ દુનિયાની અંદર વિજય પ્રાપ્ત કરાવે એવા ભાવથી આજે શનિવારના શુભ દિવસે શ્રી કોઠાવાળા હનુમાનજી મંદિરને સમૂહ હનુમાન ચાલીસા પાઠ કરી દાદાને અર્પણ કર્યા.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.